નમસ્તે દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. તમે આપણે ત્યાં જીતુભાઈ પંડ્યા, ગુરુ પટેલ એમનો ઇન્ટરવ્યૂ જોયો છે અને ત્યારે જ જે જીતુ મંગુની જે સિરીઝ છે તમે જે જુઓ છો અને બહુ જ રાજી થાઓ છો, તેમાં એક ગ્રીવા કંસારા મંગુનું જે પાત્ર છે, અને ત્યારે જ આપણી વાત થઈ હતી કે અમારી વાત થઈ હતી કે અમે ગ્રીવાબેનને મળીશું, પણ ત્યારે સંજોગો વસાત ન મળી શક્યા અને અત્યારે મળવાનું થયું છે. અને અત્યારે એમના ફાધર, જેમને પણ આપણે વર્ષોથી જોયા છે, પરાગ કંસારા, હું નાનો હતો ત્યારે સ્ટેન્ડઅપ કોમેડી જે લાફ્ટર ચેલેન્જમાં તેઓ આવતા, એ આપણા વચ્ચેથી વિદાય થયા છે. પણ ગ્રીવાબેને કહ્યું કે આમ એક પેલો શબ્દ છે, શો મસ્ટ ગો ઓન, એટલે તેમણે અમને મળવાનો સમય આપ્યો. તો સૌથી પહેલાં તો એમના માટે ખૂબ ખૂબ આભાર કે તમે અમને મળ્યા. અને આમ તમે વર્ષો સુધી, એટલે પપ્પા વિદાય થયા છે તો એક પેલી તમારા મનમાં શું હશે હું સમજી શકું છું, અને તેમ છતાંય તમે સમય આપ્યો. તો સૌથી પહેલાં તમારા બાળપણ વિશે કહો. તમારા પપ્પા સાથે એમાં બાળપણમાં તમારા પપ્પા આવી જ જશે, તો એના વિશે પહેલાં તો વાત કરો.
પપ્પા, મારું બાળપણ પપ્પા સાથે જ સ્ટ્રગલમાં જ ગયું છે એવું કહીએ તો ઓછું ના કહેવાય, કેમ કે અમે નાનપણમાં ઘર જોયું જ નથી કે નાનપણમાં લોકોના ઘર હોય, સ્કૂલિંગ હોય. મેં ઘર તો જોયું જ નથી, કેમ કે પપ્પા ત્યારે મેજિક શોમાં કામ કરતા, અમે એમની સાથે જ રહેતા. તો એ લોકો તંબુમાં, તંબુ જે આવે એમાં મતલબ કપડાનું કે તાડપત્રી હોય એનું તંબુ બનાવીને રહેતા અને એમાં જ અમે નાનપણ અમારું એ કર્યું. કેમ કે પપ્પા અમને કોઈના ત્યાં કે કોઈના ફેમિલીના પાસે મૂકવા તૈયાર નહોતા, કેમ કે એમને છોકરાઓને અને ફેમિલીને સાથે જ રાખવું હતું. સ્કૂલિંગની વાત આવી પછી અમે લોકો સ્કૂલિંગ માટે મને અને મારા ભાઈને હોસ્ટેલમાં મૂક્યા. મેં 6 વર્ષ અને મારા ભાઈએ 7 વર્ષ હોસ્ટેલમાં કાઢ્યા અને પછી હું મારા મોટા ફઈ છે એમના ત્યાં 7થી 10 મેં ત્યાં કર્યું અને 11-12 મેં પછી બરોડામાં પપ્પા સાથે કર્યું.
અને પરાગભાઈનું જેમણે જીવન જોયું હશે એમને એ ખબર હશે કે તેઓ સ્ટેન્ડઅપ કોમેડી કરે છે, પણ એ પહેલાં તેઓ મેજિક શો કરતા, એના વિશે થોડી વાત કરો.
જી. એ મતલબ એમને ઘરમાં એમને બહુ પહેલાં તો શોખ હતો કે આવું કંઈક અલગ કંઈક કરે, તો એમને અલગ આ વસ્તુ ચોઈસ કરી કે એમને એક્ટિંગમાં વધારે ઇન્ટરેસ્ટ હતો નાનપણથી જ, પણ એક્ટિંગમાં પણ શું કરવું, તો એમણે લોકોને હસાવવાનું પસંદ કર્યું, કેમ કે રડાવવા બહુ જ ઇઝી છે. હું અત્યારે તમને એક લાફો મારું, તમે કદાચ રડવા માંડશો, કોઈ ઇમોશનલી વાત કરું તો તમે રડવા માંડશો, પણ મારે તમને હસાવવા છે તો મારે બહુ જ સ્ટ્રગલ કરવી પડશે એમાં. તો મારા પપ્પાએ કોઈ દિવસ ઇઝી વસ્તુ ચોઈસ જ નહીં કરી લાઈફમાં પણ, એમના કરિયરમાં પણ એમણે એવી જ વસ્તુ ચોઈસ કરી જે બહુ જ મુશ્કેલ હોય, જે લોકો બહુ ઓછું ચોઈસ કરતા હોય પોતાના માટે.
એટલે એમણે સ્ટેન્ડઅપ કોમેડી ચોઈસ કર્યું. અને અમારું ગામ છે વિસનગર, મારા પપ્પા ત્યાં રહેતા નાના હતા ત્યારે. અને પછી ત્યાં એક વખત મેજિક શો આવ્યું અને એમને એવું લાગ્યું કે મારે આમાં જવું જોઈએ, તો એ ત્યાં જતા રહ્યા. અને ત્યાંથી મેજિક શો જ્યારે પાછું ગયું તો ભાગીને એમના ત્યાં જતા રહ્યા, કોઈને ઘરે કીધું નહીં, કંઈ જ નહીં. અને પછી ઘણો ટાઈમ સુધી ત્યાં જ રહ્યા. મારા મમ્મીની મુલાકાત પણ એ જ મેજિક શોમાં જ થઈ અને એમના ત્યાં જ લવ મેરેજ થયા અને અમારો જન્મ પણ ત્યાં જ થયો.
ઓકે.
મારો ભાઈ તો I think stage ઉપર જ એમનો જન્મ થઈ જતો. મારા મમ્મીએ ત્યાં સુધી કામ કર્યું. તો આવી રીતેનું એમનું જર્ની હતી મેજિક શોની. અને પછી જ્યારે અમે મોટા થઈ ગયા તો મમ્મી પપ્પાએ ડિસાઈડ કર્યું કે હવે આ શોઝ વગેરે ના કરવું જોઈએ આપણે, કેમ કે આપણે ગામે ગામ ફરવું પડે, આપણે હવે એક સ્થાયી ઘર લેવું જોઈએ અને ત્યાં આપણે આપણી ફેમિલી એ કરવી જોઈએ. તો એમને બરોડા સારું લાગ્યું, કેમ કે જે મેજિક શોના જે હતા મંગલ, અહીંયા બરોડામાં જ રહેતા હતા. તો અમે જ્યારે પણ છુટ્ટી હોય, એટલે 4 મહિના ચોમાસામાં છુટ્ટી હોય એ લોકોની, ત્યારે અમે 4 મહિના એમના ઘરે રહેતા. અમારું ખુદનું તો કોઈ ઘર હતું નહીં. પછી ભાડેથી ઘર લીધા, બહુ બધા ભાડેથી, છાણીમાં, પછી ઓલ્ડ પાદરામાં, બધા બહુ જ જગ્યાએ અમે વડોદરામાં ઘર લીધા. પછી મારા પપ્પાને ગોરવા એરિયા બહુ સેફ અને સારો લાગ્યો, તો પછી ગોરવામાં એમને પોતાનો એક ફ્લેટ લીધો નાનો અને ત્યાં રહેવા માંડ્યા. અને પછી ત્યાંથી એમણે મેજિક શો છોડી દીધું, એટલે એમની પાસે બીજું કોઈ જ એ નહોતું કે ભાઈ કોઈ બાપ દાદાનો કોઈ બિઝનેસ હોય કે એ કંઈ કરે. તો એમણે પછી, અને એમણે નોકરી કરવી નથી, એટલે એમણે પછી રિક્ષા ચલાવવાનું ચાલુ કર્યું. એમણે ખુદની એક રિક્ષા લીધી અને એ રિક્ષા ચલાવતા હતા નાઇટમાં.
અચ્છા, આ કયા સમયની વાત છે?
I think 5-6, 2005-6, હા, 4, 5, 6ની વાત છે.
okay.
અને એના પછી મારા ડેડી આમાં ગયા લાફ્ટરમાં.
ઓકે.
અને એ તો સ્ટોરી એકદમ જ અનોખી છે કે લાફ્ટરમાં ગયા પછી શું થયું, કેમ કે એ તો અહીંયા ચલાવતા હતા ઓટો અને આવી રીતે લાફ્ટરનું ઓડિશન. અને પહેલાં આ પહેલો જ એક એવો રિયાલિટી શો હતો, એ પહેલાં કોઈ રિયાલિટી શો આવ્યા જ નથી.
હમ. રાઈટ.
અને સ્ટેન્ડઅપનો તો કોઈ પણ નથી આવ્યો, ચલો સિંગિંગના ને એવું તમે સમજી શકો, પણ સ્ટેન્ડઅપનો કોઈ પણ રિયાલિટી શો નથી આવ્યો. તો આવી રીતે રિયાલિટી શો આવ્યો એટલે પપ્પાને થયું કે મુંબઈ જવા મળશે, ફરવા મળશે, સારું સારું ખાવા મળશે, સારી જગ્યાએ રહેવા મળશે. તો એ જ લાલચથી એ ગયા હતા, કોઈ જીતવાની કે કોઈ કશું જ કરવાની લાલચ નહીં. ત્યાં ગયા પછી એમને એવું થયું કે આ તો બહુ મોટો શો છે, બધા મોટા મોટા લોકો છે. તો હવે, અને હવે જે બધા શોઝ આવે છે ને એની અંદર રાઇટર આપે છે તમને, સ્ક્રિપ્ટ લખી આપે.
રાઈટ.
પહેલાં એવું નહોતું.
પહેલાં જે પોતાનું જે છે એને જ તમે લખો, એનું જ તમારે પ્રેઝન્ટ કરવાનું. તો પપ્પાનો એપિસોડ 8મો એપિસોડ હતો, રેકોર્ડ થયો હતો અને એટલો સારો બન્યો હતો કે એમણે ફર્સ્ટ એપિસોડ એ રિલીઝ કર્યો હતો અને પપ્પા એ પહેલાં એપિસોડમાં જીત્યા હતા અને ત્યાંથી એમની જર્ની અલગ જ ચાલુ થઈ, એક સેલિબ્રિટીની લાઈફ ચાલુ થઈ હતી ત્યાંથી.
ઓકે, રાઈટ રાઈટ. એ જાદુગરનું ગ્રુપ કયું હતું, કયું નામ હતું?
મંગલ નામ છે.
ઓકે,
હા, જુનિયર મંગલ અને સિનિયર મંગલ, આ બંને કંપનીમાં એમણે કામ કર્યું છે.
અચ્છા, ઓકે.
જી.
આ જ્યારથી સમાચારો લોકો જોઈ રહ્યા છે ત્યારે મને પણ એ જ વિચાર આવ્યો કે તમારી જર્ની તો જાણવી હતી, પણ પરાગભાઈની જર્ની ઘણી બધી એવી હશે, ઓલમોસ્ટ એવી હશે કે જે કોઈ નહીં જાણતું હોય. રાઈટ. અને એના સિવાય તમને કોઈ તમારા પપ્પા જે સંઘર્ષમાં તમે કહ્યું કે બહુ જ સંઘર્ષ જોયો છે, ઘર બદલાવ્યા નાનપણમાં, તો ત્યારે તમારા પપ્પા જે ટકી ગયા એની પાછળનું તમને શું કારણ લાગે છે?
મારા પપ્પા આમ તો હું કહું ને તો સ્ટ્રોંગ નહોતા એટલા, પણ સ્ટ્રોંગ મારા મમ્મી છે. તો મારા મમ્મીએ એમનો બહુ જ સપોર્ટ કર્યો છે, બહુ જ સાથ આપ્યો છે, એટલે અત્યારે સુધી એ. અને એમનું છેલ્લી ઘડીએ પણ એ મમ્મીના માટે જ મતલબ ચિંતા કરતાં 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 એ એડમિટ નહીં થયા કે તારા મમ્મી ઘરે એકલા છે, હું સવારે એડમિટ થઈશ. અગર રાત્રે થઈ ગયા હોત તો કદાચ કદાચ હોત, પણ એ મમ્મીની ટેન્શનમાં, મમ્મીને આજ સુધી એમણે એક રાત માટે પણ એકલા નથી છોડ્યા અને હવે લાઈફ ટાઈમ માટે એકલા છોડીને જતા રહ્યા. તો એ મારા મમ્મીનો જે, મારા મમ્મી જે એટલા સ્ટ્રોંગ છે ને એના લીધે મારા પપ્પાએ આ બધી સ્ટ્રગલ અને હિંમત મારા મમ્મી જ આપતા હતા કે કરી લઈશું, થઈ જશે, થઈ જશે.
તેઓ લોકોને હસાવતા, એમનો સ્વભાવ આમ કેવો હતો?
બહુ જ મસ્તીખોર. હું કહું છું ને કે એટલા કોઈ દિવસ સિરિયસ રહેતા જ નહોતા. એ બસ મસ્તી મજાક. એમને તબિયતનું બી પૂછીએ ને તો પણ એમને કંઈક તાવ આવ્યો હોય ને તો કે મને તો ડેન્ગ્યુ છે, ડેન્ગ્યુ. મતલબ નોર્મલ તાવને પણ એ ડેન્ગ્યુ કહેતા. એમને કોઈ પેટમાં દુખતું હોય ને તો કે મને તો એપન્ડિક્સ છે, એપન્ડિક્સ. પછી કોઈ દિવસ આમ કંઈ એ સિગરેટ બહુ પીતા એટલે એમને આ બધું ફૂલી જતું ને બધું એમને દુખતું ને તો હું કહું ને કે તમને દુખે, હા મને તો કેન્સર છે, કેન્સર. મતલબ કોઈ નાની, તમને કોઈ નાની મોટી બીમારી નથી થતી? એટલે મને એવું કહે કે હું સેલિબ્રિટી છું, મને નાની મોટી બીમારી થાય જ નહીં. તો એ એટલો મજાક કરતા અને ઘરમાં પણ એવી રીતે જ રહેતા, મજાકિયા જ રહેતા. અમારા જે અડોશ પડોશવાળા છે એ પણ એવું જ કહેતા કે એટલું મસ્તી મજાકમાં રહેતા ને, મતલબ તમે માનશો નહીં કે એવા એવા લોકો એમને મળવા આવ્યા હતા જેને અમે કોઈ દિવસ વિચાર્યું પણ ના હોય કે આ લોકો પપ્પાના ગયા પછી આ લોકો મળવા આવશે અમને લોકોને. તો એ બહુ જ મજાકિયા અને બહુ જ લોકોની હેલ્પ બહુ કરતા. જ્યારે ઓટો ચલાવતા ને ત્યારે મારા મમ્મીનો અને એમનો બહુ ઝઘડા થતા, કેમકે એ પૈસા જ લઈને ના આવે કે આજે કોઈ ઘરડું મળી ગયું હતું, આજે એક પ્રેગ્નન્ટ વુમન હતી, આજે નાનું છોકરુંવાળી કોઈ બેન હતી, ઘરડા લોકો હતા, હું મૂકી આવ્યો છે ઘર સુધી, એટલે એ આવી રીતે હેલ્પ કરતા લોકોની. અને પછી મમ્મી પપ્પાના ઝઘડા થાય કે તમે એ લોકોની હેલ્પ કરો છો તો આપણું શું થશે? મારા મમ્મી થોડું પ્રેક્ટિકલ વિચારતા અને મારા પપ્પા ઇમોશનલી વિચારતા. તો આવા હતા, એમનો નેચર આવો હતો.
તમે મમ્મી પપ્પાની વાત કરો છો અને તમે કહ્યું કે તેઓ બંને જાદુના સેટ ઉપર મળ્યા, તો એ એમના સંબંધ વિશે તમે જે જોયું છે મોટા થતા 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 એના વિશે વાત કરો.
એ લોકો, હું કહું છું ને, એકબીજાને પ્રેમથી, જેમ આપણે કહીએ ને અત્યારના લોકો બાબુ સોના એવું કહે, મારા મમ્મી પપ્પા એકબીજાને ચક્કાચક્કી કહેતા. કેમ કે આપણે પેલી વાર્તા આવતી ને, એક હતો ચક્કો ને એક હતી ચક્કી, ચક્કો દાળનો દાળો લાવ્યો ચોખાનો દાળ, તો એ બેનું એવું જ હતું. એકબીજા વગર રહી ના શકે અને એકબીજા સાથે ના રહી શકે. અમે એ લોકોને જ્યારે પણ જોઈએ તો લડતા હોય, પાછા થોડી વાર પછી પાછા એક થઈ જાય. અને એટલે એના માટે થઈને જ એમના ફ્રેન્ડ્સ, એમની ફેમિલી એમના ઝઘડામાં પડતું જ નહીં કે આ બેયનો ભરોસો નહીં, હમણાં લડે છે હમણાં સાથે થઈ જશે. અગર હું અત્યાર સુધી હું અગર મારા મમ્મી બેઠા હોય ને હું મારા પપ્પાને લડું ને તો મારા મમ્મી મને લડે કે તું કેમ એમને લડે છે, અને એ બે જણા તો ઓલરેડી લડતા જ હોય. એટલો એ લોકોનો પ્રેમ હતો. અને અત્યારે મારા મમ્મી એકલા થઈ ગયા છે, પણ ભગવાન ના કરે એવું કંઈ થાય, પણ મારા મમ્મી અગર પહેલાં ગયા હોત ને તો મારા પપ્પા તો I think બીજી જ સેકન્ડે એમને કંઈ થઈ જતું, કેમ કે એ તો રહી જ નહીં શકતા. મારા મમ્મી તો થોડા સ્ટ્રોંગ છે, એટલે બધું સહન કરીને રહે છે. તો આવું છે એમની લાઈફ, આવી હતી લવ લાઈફ એમની.
તમારી જર્નીની શરૂઆત ક્યારે થઈ અને એમાં તમારા પપ્પાનું, તમે પણ અભિનય કરો છો એટલે એમાં તમારા પપ્પાનો કેટલો રહ્યો, પ્રેરણા રહી?
બહુ જ બધી, બહુ જ બધી. મતલબ મારા પપ્પાએ, I think મારા પપ્પાની સ્ટ્રગલ ક્યારે ખતમ જ નહીં થઈ. પહેલાં એમણે સ્ટ્રગલ કરી, એમની લાઈફ બનાવી, અને પછી મારી સ્ટ્રગલ ચાલુ થઈ. તો મારી સ્ટ્રગલમાં પણ એમને સ્ટ્રગલ કરી, કેમ કે એ દરેક જગ્યાએ આખી ઇન્ડસ્ટ્રીને ખબર છે કે ગ્રીવા સાથે એના ડેડી આવે જ, મને મૂકવા આવે, મને લેવા આવે. કોઈક વખત તો મારી તબિયત સારી ના હોય કે કંઈ હોય કે કંઈ એક બે દિવસનું શૂટ હોય તો રોકાઈ જાય. ખબર છે કે એ ઓલરેડી એક સેલિબ્રિટી છે. આવા નવરાત્રિના શોઝ હોય, કોઈ મોટા શોઝ હોય તો હું જઉં તો મારા પપ્પા પણ મારી સાથે હોય, તો કે પરાગ સર, તો ફ્રીમાં એમના પણ શો થઈ જાય. તો મારું તો પેમેન્ટ મને મળવાનું જ છે, પણ એમને બિચારાને મારી સાથે એમને પણ સ્ટેન્ડઅપ કરવું પડે, કેમ કે આયા છે એટલે બે શબ્દ બોલશે, એટલે બે શબ્દ તો એમના કોમેડીમાં કોમેડી જ હોય, એટલે એમનું તો સ્ટેન્ડઅપ જ થઈ ગયું. તો એમની સ્ટ્રગલમાં અત્યાર સુધી ચાલતી જ રહી મારી સાથે સાથે. એટલે એમણે તો મને બહુ જ સપોર્ટ કર્યો છે. અને આજે જે પણ છું, મારું જે કોમેડી ટાઈમિંગ કહો કે મારી કોમેડી કહો, એ બધું I think મારા લોહીમાં જ છે, મારા પપ્પાથી જ આવ્યું છે. એના લીધે જ અને એમના આશીર્વાદના લીધે જ હું આટલી ફેમસ થઈ છું.
તમારે જીતુ મંગુથી લોકો તમારો ચહેરો વધારે લોકો સુધી પહોંચ્યો એ પહેલાંની તમારી જર્ની જણાવો.
મેં શરૂઆત 2000 5-6થી આવી હતી, 6-7થી કરી હતી મોડલિંગથી. અને એ પણ મારા પપ્પાએ જબરજસ્તી મને મોડલિંગમાં નાખી હતી, કેમ કે હું સ્કૂલિંગમાં જ્યારે હતી તો કબડ્ડી રમતી હતી ને કબડ્ડીની કેપ્ટન હતી. તો મારા પગ, હાથ બધું ફ્રેક્ચર. તો પપ્પા કે મારી એક જ છોકરી છે અને એ પણ આવી તૂટી ફૂટી જશે તો એની સાથે મેરેજ, એક ભલે સેલિબ્રિટી હતા કે ગમે તે હતા, પણ એક ડેડી હતા ને, એક બાપનો જીવ તો એવો જ હોય ને કે મારી છોકરી સાથે મેરેજ કોણ કરશે. એટલે કે તું આ છોડી દે. મને તો નેશનલ માટે સિલેક્શન થયું હતું મારું કબડ્ડીમાં, પણ મારા ડેડીએ મને નહીં જવા દીધી. પછી એમણે મને એમાંથી કાઢી અને મને મોડલિંગમાં નાખી કે એટલીસ્ટ તું જે છોકરા જેવું તારું સ્ટ્રક્ચર થઈ ગયું છે એ છોકરી જેવું થાય, તું થોડુંક શીખે. મેં કોઈ દિવસ ચપ્પલ અને બૂટ સિવાય કંઈ પહેર્યું નહોતું, મને સીધા હીલ્સ આપી દીધા કે ચલો હવે હીલ્સમાં તમે ચાલો. તો મેં ત્યારે મારા પપ્પા મને કરાવતા પ્રેક્ટિસ ઘરમાં ચાલવાની, ઉપર બુક્સ મૂકે અને પછી મને બેલેન્સ કરાવે, એ બધું કરાવતા. અને પછી 2006માં મેં બેસ્ટ ફિગરનું ટાઇટલ જીતી.
Okay
પછી ત્યારથી લઈને પછી હું બધું કરતી ગઈ. અને અનાયાસે ખબર નહીં કેમ મારા પપ્પાના એક ફ્રેન્ડ છે સંજય જોશી ને અર્પિતા જોશી, એ લોકો ડિરેક્ટર પ્રોડ્યુસર છે. તો એમની એક ફિલ્મ હતી અને હું ત્યારે 11મામાં ભણતી, 12મામાં, 11-12માં. તો એમણે મને એક ફિલ્મ ઓફર કરી. એ મારા ઘરે એમ જ આવ્યા હતા અને હું સ્કૂલમાંથી આવી હતી બે ચોટલાવાળીને સ્કૂલમાંથી, કે અમને આવી જ એક છોકરી જોઈએ છે અમારા પિક્ચરની હિરોઈન માટે. મારા પપ્પા કે મેં તો કોઈ દિવસ એક્ટિંગ કરી નથી, પણ તમે જોઈ લેજો. તો કે હા વાંધો નહીં. તો ત્યારથી મેં મારું પહેલું પિક્ચર હતું, એક ટેલિફિલ્મ હતી નાના છોકરાઓ ઉપર, school.com કરીને, કે 10મા 12માના છોકરાઓ કેમ સુસાઇડ કરે છે અને એનું કારણ મા બાપ છે, કે તમે 10મા 12માને જેટલું મહત્ત્વ આપો છો એટલું જ મહત્ત્વ 8મું છે, 7મું છે એને પણ આપો.
okay
તમે એટલું જ પ્રેશર રાખો, કાં તો પ્રેશર રાખો જ નહીં. તમે 10મા 12મું આવે ને એટલે જ તમે બાળકો ઉપર પ્રેશર નાખો છો અને એ લોકો સુસાઇડ કરી લે છે, ઘર છોડી દે છે. તો એના ઉપર આખી એ સ્ટોરી હતી અને ત્યાંથી શરૂઆત થઈ મારી. અને મોટા પડદાની મેં પહેલી પિક્ચર કરી હતી પ્રીત કરીએ જાણે.
okay
હા, તો એ પણ મને એમ જ મળી ગઈ હતી પિક્ચર, ખબર નહીં કેવી રીતે. મને ખાલી મુહૂર્ત, મ્યુઝિક મુહૂર્ત હતું એના માટે બોલાવી હતી ને ત્યાં જ મને જોઈ એ લોકોએ, ના કોઈ ઓડિશન ના કંઈ, અને એ લોકોએ સિલેક્ટ કરીને એ મોટા પડદાની પિક્ચર, એ કદાચ યુટ્યુબમાં પણ છે એ movie.
okay okay
તો આવી રીતે મારી જર્ની સ્ટાર્ટ થઈ હતી. ને.
okay. અને જીતુ મંગુ જે સિરીઝ છે એમાં પ્રવેશ કઈ રીતે થયો?